જય જલારામ. આગામી તારીખ 23/2/2025 અને રવિવારે પૂજ્ય શ્રી જલારામ બાપાની પુણ્યતિથિ આવી રહી છે. તો આ નિમિત્તે રઘુવંશી મિત્ર મંડળ રાજકોટ દ્વારા પુણ્યતિથિના આયોજનમાં મહાપ્રસાદનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન માધાપર સર્કલ ઉપર BRTS બસ સ્ટોપની સામેના ગ્રાઉન્ડમાં, દ્વારકાધીશ હાઇટની બાજુમાં જે ગ્રાઉન્ડ છે, તેમાં જે ગયા વર્ષે જે આયોજન કર્યું હતું જે જગ્યામાં, એ જ જગ્યામાં આ વખતે પાછું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ મહાપ્રસાદમાં સાથે સાથે મહાઆરતી 6:30 વાગે, 6:30 આરતી પૂર્ણ કરી 7 વાગે મહાપ્રસાદ શરૂઆત કરશું. રાત્રે 11 વાગ્યા સુધી ચાલુ રહેશે મહાપ્રસાદ. સાથે સાથે સિવિલ હોસ્પિટલના લાભાર્થે એક બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગયા વર્ષે પણ બહોળી સંખ્યામાં રક્તદાનનું બોટલો એકઠી થઈ હતી. તો આ વખતે પણ એ જ રીતે આયોજન કર્યું છે. તો એમાં પણ સર્વ ભાવિ ભક્તજનો રક્તદાનમાં લાભ લેજો અને વધારેમાં વધારે બોટલ એકઠી થાય એવું આપણે કરીએ એટલે વધારે બ્લડ આપણે સિવિલને અર્પણ કરી શકીએ. તો એમાં પણ લાભ લેજો અને સર્વ રઘુવંશી સમાજના જે જલારામ ભક્તો છે એ બધાને સાંજ સમાચારના માધ્યમથી સર્વને હું આમંત્રણ પાઠવું છું. ભાવેશ રૂપારેલિયા, રઘુવંશી મિત્ર મંડળ પ્રમુખ. તો એ દિવસે બધા આયોજનમાં લાભ લેશો અને બધા સાથે બાપાના આ કાર્યનો આપણે પરિપૂર્ણ કરીએ. જય જલારામ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.